નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અખંડ_ગુજરાત યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા મગફળીના બજાર ભાવ બાબરા 1055 થી 1145, વેરાવળ 889 થી 1130, વિસનગર 981 થી 1035, વિજાપુર 950 થી 1324, કુકરવાડા 925 થી 960, તળાજા 915 થી 1181, ઈડર 900 થી 1140, ગોંડલ 641 થી 1236, ભાવનગર 1069 થી 1145, માણસા 900 થી 1000, દિયોદર 1000 થી 1161, મહુવા 980 થી 1181, પાલનપુર 1050 થી 1185, હિંમતનગર 900 થી 1540, ભીલડી 1000 થી 1131, દાહોદ 800 થી 960, અંજાર 912 થી 1051, થરાદ 1000 થી 1130, કાલાવડ 1000 થી 1125, નેનાવા 900 થી 1171, ધ્રોલ 940 થી 1151, થરા 1110 થી 1181, શિહોરી 1000 થી 1126, ખંભાળિયા 800 થી 1100, ધારી 550 થી 1040, સિદ્ધપુર 925 થી 1165, કોડીનાર 980 થી 1157, ધાનેરા 950 થી 1160, વડાલી 800 થી 825, જસદણ 670 થી 1160, જામનગર 900 થી 1115, બોટાદ 875 થી 1140, ઈડર 1050 થી 1140, મેંદરડા 865 થી 1205, જુનાગઢ 820 થી 1176, ખેડબ્રહ્મા 850 થી 940, જામજોધપુર 900 થી 1141, ડીસા 1000 થી 1531, હળવદ 800 થી 1182, જેતપુર 850 થી 1170, પોરબંદર 935 થી 1085, વાંકાનેર 700 થી 1220, વડગામ 1031 થી 1116, ખાંભા 850 થી 1040, સાવરકુંડલા 1051 થી 1161, વિસાવદર 884 થી 1221, અમરેલી 910 થી 1240, મોડાસા 800 થી 1226, ધાંગધ્રા 900 થી 946, ભચાઉ 1000 થી 1072, રાજકોટ 880 થી 1210. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ અખંડ_ગુજરાતને સબસ્ક્રાઇબ કરો.